ભારત અને પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિને લઈ હાલ ગુજરાત અલર્ટ મોડમાં છે. ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં બેઠક મળી છે. મુખ્યમંત્રી પ્રવર્તમાન સ્થિતિમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં વરિષ્ઠ સચિવો અને સંબંધિત જિલ્લાના વહીવટી વડા, પોલીસ તંત્ર વગેરે સાથે સમીક્ષા બેઠક કરી હતી. સુરક્ષાને ધ્યાને રાખીને ગુજરાતના સરહદી ગામોમાં સુરક્ષા દળોને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથે જ ભુજ એરપોર્ટ સેનાને હવાલે કરી દેવામાં આવ્યો છે. રાજ્યમાં સર્જાયેલી આકસ્મિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈ રાજ્યના તમામ આરોગ્ય કર્મચારીઓની રજા રદ કરી દેવામાં આવી છે. રાજ્યના આરોગ્ય વિભાગ હસ્તકની આરોગ્યલક્ષી સેવાઓ સાથે સંકળાયેલા તમામ તબીબો, પેરામેડિકલ તથા અન્ય અધિકારી કર્મચારીઓની માંદગી સિવાયની તમામ પ્રકારની રજાઓ રદ કરવામાં આવી છે. તેમને ફરજો પર તાત્કાલિક હાજર થવા તથા મંજૂર રજાઓ મુજબ હેડક્વાર્ટર છોડ્યું ન હતું. તેમને હેડક્વાર્ટર ન છોડવા, પોતાની ફરજો પર તાત્કાલિક અસરથી હાજર થવા આદેશ કરાયો છે. આ ઉપરાંત આરોગ્ય વિભાગ દવાઓના પૂરતો સ્ટોક, ડોક્ટરની ટીમો અને લાઇટ કટ થાય તો જનરેટરોની વ્યવસ્થા કરવા સહિત સૂચનાઓ આપવામાં આવી છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર એસઈઓસી ખાતે અત્યંત મહત્વની બેઠક મળી છે, જેમાં સરહદ પર તણાવની સ્થિતિ વચ્ચે સુરક્ષાની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ ગુજરાત એકમના ત્રણેય સેનાના અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠકમાં કોસ્ટગાર્ડ, બીએસએફ, ગુજરાત ફ્રન્ટિયર ડીજી અને રાજ્યના મુખ્ય સચિવ, ડીજીપી ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સરકારના તમામ વિભાગના વડા તથા તમામ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા પણ જોડાયા હતા. પાકિસ્તાન સાથે તણાવભરી સ્થિતિને પગલે કચ્છ, બનાસકાંઠા, પાટણ એમ ત્રણ જિલ્લામાં હાઈ એલર્ટ આપવામાં આવ્યા છે. Bureau report, Janadesh news.